તો બરવાળા તાલુકા પંચાયતના નાયબ હિસાબનીશ વિરુદ્ધ ફરિયાદ થઈ છે, જેમાં નાયબ હિસાબનીશ વિરુદ્ધ છ લાખ તેર હજાર નવસો સાઠ રૂપિયાની ઉચાપતની ફરિયાદ થઈ છે. ત્યારે રમેશભાઈ મોહનભાઈ પરમાર વિરુદ્ધ ઉચાપતની ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે ત્રીજી ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ સરકારી નાણાંનો ચેક પોતાના અને અન્યના ખાતામાં જમા કરાવ્યો હતો. ત્યારે રૂપિયા છ લાખ તેર હજાર નવસો સાહીઠનો ચેક પોતાના તેમજ અન્ય બીજા બે ખાતામાં જમા કરાવ્યા હતા. ત્યારે બરવાળા તાલુકા પંચાયતના હરેશભાઈ વઢવાણિયાએ ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે નાયબ હિસાબનીશ રમેશ પરમાર વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર બોટાદથી કહી શકાય. ત્યારે બોટાદના બરવાળાના નાયબ હિસાબનીશ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેમાં નાયબ હિસાબનીશ વિરુદ્ધ છ લાખ તેર હજાર નવસો સાઠ રૂપિયાની ઉચાપત કર્યાની ફરિયાદ છે, જેમાં રમેશભાઈ મોહનભાઈ પરમાર વિરુદ્ધ આ ઉચાપતની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે ત્રીજી ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ સરકારી નાણાંનો ચેક પોતાના અને અન્યના ખાતામાં જમા કરાવ્યો હતો. ત્યારે રૂપિયા છ લાખ તેર હજાર નવસો સાહીઠનો ચેક પોતાના તેમજ અન્ય બીજા બે ખાતામાં જમા કરાવ્યા હતા. ત્યારે બરવાળા તાલુકા પંચાયતના હરેશભાઈ વઢવાણિયાએ ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે નાયબ હિસાબનીશ રમેશ પરમાર વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.